આજે મારી દીકરીની ઈચ્છા એવી હતી કે હું કંઈક હેલ્ધી અને ટેસ્ટી એના માટે બનાવું, તો મેં એક એવી રેસીપી બનાવી જે હેલ્ધી તો છે જ, પણ સાથે સાથે બાળકોને તો ખૂબ જ ભાવશે એવી ટેસ્ટી પણ છે. મારી દીકરીને તો આ રેસીપી ખૂબ જ પસંદ આવી, તો હું આશા રાખું છું કે તમને લોકોને પણ મારી આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો આ બનાવવા માટે મેં અહીંયા અઢી કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. આ લોટ મેં ચાળીને ઉપયોગમાં લીધો છે. તો ઘઉંની સાથે હું અહીંયા દોઢ કપ જેટલો મેંદો પણ એડ કરી રહી છું. તમારે એકલા ઘઉંના લોટ કે પછી એકલા મેંદાના લોટની બનાવવી હોય તો પણ બનાવી શકાય. મેં અહીંયા અઢી કપ ઘઉંના લોટ સાથે દોઢ કપ જેટલો મેંદો લીધો છે. બંને લોટ મેં ચાળીને ઉપયોગમાં લીધા છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને સાથે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તો લગભગ ચાર ચમચી જેટલું મેં તેલ અહીંયા એડ કર્યું છે. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં જરૂર મુજબ પાણી નાખી અને આપણે એક લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે એકદમ સોફ્ટ એવો લોટ બાંધવાનો છે, કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં. આપણે જે રોટલીનો લોટ બાંધતા હોઈએ ને એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો એકદમ સરસ મેં અહીંયા લોટ બાંધી લીધો છે. તો એકદમ ઢીલો પણ નહીં ને કઠણ પણ નહીં એવો આ લોટ બાંધી લીધો છે. તમને એક વખત હું બતાવી દઉં. તો આ રીતે આપણે સોફ્ટ એવો ડો તૈયાર કરી લીધો છે. હવે ઢાંકીને આપણે પંદર મિનિટ માટે તેને રહેવા દેવાનો છે. જ્યાં સુધીમાં ડો આપણે રેસ્ટ કરી લઈએ ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવીએ. તો મેં અહીંયા બાફેલા બટેટા લીધા છે. અત્યારે મેં પાંચ બટેટા બાફેલા લીધા છે, જેમાંથી હું ત્રણ ઉપયોગમાં લઈ રહી છું. તો આ રીતે આપણે હાથેથી બાફેલા બટેટાને મેશ કરી દેવાના છે. તો અહીંયા મેં ત્રણ બટેટા ઉપયોગમાં લીધા છે. ખાસ ધ્યાન રાખવાનું કે બટેટા એકદમ ઠંડા હોવા જોઈએ અને એકદમ સારી રીતે મેશ કરવાના છે. ગાંઠા ના રહે એ રીતે આપણે હાથેથી આ રીતે એકદમ સરસ મેશ કરી લેવાના છે. હવે તેમાં આપણે થોડા શાકભાજી એડ કરવાના છે. તો ઘરમાં કોઈ પણ શાકભાજી હોય તે આપણે એડ કરી શકીએ. તો મેં અહીંયા કોબીજ લીધી છે, જેને એકદમ બારીક ચોપ કરીને લીધી છે. એક કપ જેટલી કોબી એડ કરી દઈએ. હવે સાથે મેં ગાજર અને બીટ લીધા છે. ગાજર અને બીટને પણ એકદમ બારીક કટ કરી લીધા છે, તે એડ કરી દઈએ. અને હવે તેમાં ત્રણ જેટલા કાંદા છે, જેને મેં આ રીતે એકદમ બારીક કટ કરીને લીધા છે. તમે કાંદા ન ખાતા હોય તો તમારે કાંદા નહીં એડ કરવાના. તો એકદમ બારીક કટ કરીને જ આપણે બધું જ શાકભાજી ઉપયોગમાં લેવાનું છે. હવે આદુ મરચાં લસણ છે, જેને બારીક ચોપ કરીને લીધા છે. તમારે પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકાય. સાથે આપણે લીલી ડુંગળી એડ કરીએ. તો અહીંયા એક કપ જેટલી લીલી ડુંગળી એડ કરેલી છે મેં. સાથે અહીંયા એક કપ જેટલા ધાણાભાજી પણ એડ કરવાના છે. તો મેં અહીંયા સો ગ્રામ જેટલું પનીર લીધું છે. પનીરને પણ આપણે આ રીતે હાથેથી ક્રશ કરી લેવાનું છે અથવા તો તમારે છીણીને ઉપયોગમાં લેવું હોય તો પણ લઈ શકાય. તો મેં અહીંયા હાથેથી આ રીતે ક્રમ્બલ કરીને લીધેલું છે.
ઘરમાં જેટલા શાકભાજી હોય એ પ્રમાણે તમારે આમાં એડ કરી શકાય. આમાં હજુ તમારે ફણસી એડ કરવી હોય તો એ પણ કરી શકો છો. તો આપણે મેં અહીંયા બધા જ શાકભાજી એડ કરી દીધા છે. તો હવે તેમાં આપણે મસાલા કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ, સાથે એક ચમચી જેટલી હળદર એડ કરવાની છે, દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને સાથે એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનો છે અને એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને સાથે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું અને સાથે આપણે એક ચમચી જેટલી કસૂરી મેથી પણ એડ કરી દઈએ અને ત્રણ ચમચી જેટલી શેઝવાન ચટણી એડ કરવાની છે. તો અહીંયા તીખાશ મુજબ તમારે શેઝવાન ચટણી એડ કરવાની, જો વધારે તીખું જોતું હોય તો વધારે એડ કરવી. મેં અહીંયા ત્રણ ચમચી જેટલી એડ કરેલી છે. હવે આ દરેક વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો મેં અહીંયા બધું એકદમ સારી રીતે મિક્સ કરી દીધું છે અને હવે આપણે લોટને પણ ચેક કરીએ તો લોટ એકદમ સરસ આપણો થઈ ગયો છે. તો હવે ફરીથી આપણે એક મિનિટ માટે લોટને કૂણપી લેવાનો છે. તો એક મિનિટ મેં લોટને કૂણપી લીધો છે. હવે તેમાંથી આપણે રોટલી કરતાં વધારે મોટું, એટલે કે લગભગ બે રોટલીનો લોટ થાય ને એટલું આપણે મોટું લુવું લઈ લેવાનું છે. તો આ રીતે મેં એકદમ મોટું એવું લુવું લઈ લીધું છે. આ રીતનું મોટું લુવું લેવાનું છે. હવે ઉપર આપણે કોરો લોટ લગાવી દેવાનો છે, મેંદો અથવા તો ઘઉંના લોટનો ઉપયોગ કરવાનો. તો આ રીતે આપણે કોરો લોટ લગાવી અને રોટલીની સાઇઝ હોય એ રીતની આપણે વણી લેવાની છે. તો લોટ આપણો એકદમ સરસ થઈ ગયો છે, એટલે એકદમ સરસ વણાઈ જાય. તો આ રીતે આપણે જાડી એવી રોટલી વણી લેવાની છે. હવે તેમાં આપણે આ મસાલો એડ કરીએ. તો લગભગ મોટા બે ચમચા જેટલો મસાલો હું અહીંયા લઈ રહી છું, અથવા તો તમારે જેટલો પણ આમાં રોટલીમાં મસાલો ભરવો હોય એ રીતે ભરી શકાય. અને આ રીતે આપણે હાથેથી એકદમ બધું કવર કરી લેવાનો છે મસાલો. આપણે સ્ટફ પરાઠું બનાવીએ એ રીતે આપણે કરવાનું છે. ઉપરથી વધારાનો લોટ લઈ અને કાઢી લેવાનો છે. આ રીતે હાથેથી પ્રેસ કરી દેવાનું છે અને ઉપર ફરીથી આપણે થોડો કોરો લોટ ભભરાવી અને આપણે વણી લેવાનું છે. તો પહેલાં આપણે આ રીતે હાથેથી થેપી અને થોડી મોટી સાઇઝનું પરોઠું બનાવશું અને પછી આપણે તેને વણી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી એવું આપણું પરોઠું વણાઈ ગયું છે. તો હવે આપણે આ પરોઠાને શેકી લેવાનું છે.
વણતી વખતે આ પરોઠું બિલકુલ ફાટશે નહીં. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે વણાઈ ગયું છે. અને ઉપર આ રીતે જો વધારાનો લોટ હોય તો આપણે હાથેથી તેને કાઢી લેવાનો છે. તો હવે આપણે આ પરોઠું શેકી લઈએ. તો મેં લોઢી પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધી હતી, તો તેમાં આપણે આ પરાઠું એડ કરી દઈએ. આ પરોઠું આપણે મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર શેકવાનું છે. અને આ પરોઠું શેકતી વખતે મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે. તમે બટર કે તેલ ગમે તેમાં શેકી શકો છો. તો થોડું વધારે એવું બટર લઈ અને આપણે આ પરોઠું શેકવાનું છે. તો એકદમ વ્યવસ્થિત આપણે બધી જ બાજુ બટર લાગી જાય એ રીતે આપણે શેકવાનું છે. એ થોડા ઝાઝા બટરમાં આપણે શેકશું એટલે આ પરોઠું એકદમ સરસ ટેસ્ટી બનશે. આ રીતે આપણે તવેથાથી ઉપર કરીએ એટલે નીચેની બાજુ પણ બટર લાગી જાય. હવે એક બાજુ સરસ ચડી ગયું છે તો આપણે સાઈડ ચેન્જ કરી લઈએ અને ઉપર જો બટરની જરૂર હોય તો ફરીથી ઉપર બટર લગાડવાનું છે. તો ઉલટ પુલટ કરી અને આપણે બંને બાજુ એકદમ સરસ શેકી લેવાનું છે. તો બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે આ પરોઠું શેકવાનું છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર paratha ટ્રાય કરજો, જરૂરથી ખૂબ જ ટેસ્ટી બનશે અને હેલ્ધી તો છે જ. ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો આ પરોઠું મેં ઉલટ પુલટ કરી અને બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી એકદમ સરસ શેકી લીધું છે. તમે જોઈ શકો છો કે કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. તો હવે આપણે આ પરોઠાને એક પ્લેટમાં લઈ લેવાનું છે. તો મેં આ પરોઠું એક પ્લેટમાં લઈ લીધું છે. અને હવે આપણે જે મસાલો કરેલો છે તેમાંથી થોડોક મસાલો આપણે આ રીતે તવી પર લેવાનો છે. તો પહેલાં આપણે એક ચમચી જેટલું બટર એડ કરશું અને તેમાં આપણે જે સ્ટફિંગનો મસાલો છે તે એક ચમચી જેટલો એડ કરી દેવાનો છે અને બટરમાં સારી રીતે ત્રીસથી પાંત્રીસ સેકન્ડ માટે શેકી લેવાનો છે. તો આ રીતે ચમચો ફેરવતા જઈ અને આ મસાલો એકદમ સરસ શેકી લેવાનો છે. તો લગભગ ત્રીસ પાંત્રીસ સેકન્ડ થઈ જાય પછી આપણે આ મસાલાને ચમચામાં ફરીથી લઈ લેવાનો છે. તો આ મસાલો હું ચમચામાં લઈ લઉં છું અને આ મસાલો આપણે જે પરોઠું બનાવેલું છે તેના પર લગાડવાનો છે. તમે આ મસાલો શેકીને ન લગાવો તો કાચો પણ લગાવી શકાય. તો હું આ મસાલો એના paratha પર રાખી દઈશ અને થોડોક મસાલો મને ઓછો લાગે છે તો હું બીજો મસાલો લઈ અને આ રીતે ચમચાની મદદથી લગાવી દઈશ. જો તમને ચમચાથી ન ફાવે તો આ રીતે હાથેથી પણ તમે લગાવી શકો. તો હું અહીંયા હાથેથી પરોઠાની ઉપર એ મસાલો લગાવી રહી છું. તો એકદમ સરસ મસાલો બધી બાજુ સ્પ્રેડ થઈ જાય એટલે આપણે ઉપર ચીઝ ખમણી લેવાનું છે.
તો મેં અહીંયા ચીઝ પણ એકદમ સારી રીતે ખમણી લીધું છે. હવે આપણે આ પરોઠાને કટ કરી લેવાનું છે. તો પીઝાનો જે શેપમાં આપણે કટ કરીએ એ રીતે નાના નાના ટ્રાયંગલ આપણે કટ કરી લેવાના છે. તો હવે હું આ પરોઠું કટ કરી લઈશ, જેથી ખાવામાં પણ ઇઝી રહે અને દેખાવમાં પણ એકદમ સરસ લાગે. તો મારી દીકરીને તો આ પરોઠું ખૂબ જ ભાવ્યું. તો ફ્રેન્ડ્સ, I hope તમને પણ આજની મારી આ રેસીપી ખૂબ જ પસંદ આવી હશે. જો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ તમને નવી રેસીપી સાથે. ત્યાં સુધી ટેક કેર.